નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vexma Technologies Private Limited દ્વારા usa થી લાવવામાં આવેલ 3D printing મશીનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. શહેરના છાણી જકાતનાકા પાસે છેલ્લા 10 વર્ષથી વેક્સમા ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ કાર્યરત છે. સૌરીન પટેલે જણાવ્યું હતું કે ટેકનોલોજીનો જે રીતે દિવસે ને દિવસે ઉપયોગ વધી રહ્યો છે, તે રીતે નવી ટેકનોલોજી પણ આવી રહી છે. વેક્સમા ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ usa થી 3D printing machine લાવવામાં આવ્યું છે. આ મશીન દ્વારા advance manufacturing with additive technology, product design and development, end to end product development services, 3D printing metals અને પ્લાસ્ટિક સર્વિસીસનો ઉપયોગ કરી શકશે. વધુમાં આ machine HP 5200 USA 3D printing and use નાયલોનમાં chemical resist biocompatible FDA approved તરીકે તેનો ઉપયોગ કરવામાં આવશે. તો આ સાથે જ જે 3D મશીનનું ઉદ્ઘાટન ઓસ્ટ્રેલિયાના હેડ ઓફ 3D પ્રિન્ટિંગના ડેનિયલ થોમ્સન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની સાથે રજત મહેતા, બિઝનેસ હેડ રોઆ સહિત Vadodara ઓફિસ તમામ જે કર્મચારીઓ છે તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, અમે બેઝિકલી વેક્સમા એઝ અ સ્ટાર્ટઅપ અમે 2014માં ચાલુ કર્યું. 2014 પછી અમે ચાલુ કર્યું as a 3D printing service provider. અમે ડિઝાઇન કન્સલ્ટેશન પણ આપીએ છીએ. એક આઈડિયાને કન્સેપ્ટથી લઈને મેન્યુફેક્ચરિંગ સુધી અમે અસિસ્ટ કરીએ છીએ. અમે મેક શ્યોર કરીએ છીએ કે મેન્યુફેક્ચરિંગ જે પ્રોડક્ટ ડેવલપમેન્ટ સાયકલ હોય એ ઓછી થઈ જાય. પહેલાં ફોર એક્ઝામ્પલ એક પ્રોડક્ટ બનાવવા માટે ઇન્ડિયાને વર્ષો લાગી જતા હતા. હવે આજની તારીખમાં જે અમારી પાસે કપેસિટી છે, we can make sure કે 6 વીકથી એક વીકની અંદર પ્રોડક્ટ ડેવલપમેન્ટ સાયકલ આખું પતી જાય. એટલે અગર તમારી પાસે કોઈ આઈડિયા છે, કન્સેપ્ટ છે, એને તમને રિયલાઇઝ કરવો, ફિઝિકલ પ્રોડક્ટ બનાવવું છે, તો એ કાઇન્ડ ઓફ સર્વિસીસ અમે આપીએ છીએ. હવે એ અત્યાર સુધી અમે પ્રોટોટાઇપિંગ આપતા હતા કે સેમ્પલ્સ આપતા હતા, કેમ કે મશીનમાં લિમિટેશન હતી કે મેન્યુફેક્ચરિંગ, માસ મેન્યુફેક્ચરિંગ ના થાય. But right now with this HP machine, જે Gujarat માં સૌ પ્રથમ અમે એનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, અમે HP સાથે કોલેબરેશન કર્યું છે અને અમને જે સ્કિલ સેટ અવેલેબલ છે એનાથી અમે આને માસ પ્રોડક્શનમાં લઈ જઈ શકીએ છીએ. એટલે ફોર એક્ઝામ્પલ એક પીસ છે કે એક પાર્ટ છે કે એક કમ્પોનન્ટ છે, તો તમે એને 10,000 જોઈએ કે 1 લાખ ક્વોન્ટિટી જોઈએ, તો તમને ડાયમાં કે મોલ્ડમાં ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. તમને અગર પ્રોડક્ટ ટેસ્ટ કરવું હોય, માર્કેટ ટેસ્ટ કરવું હોય, તમને 500 પીસ આજે જોઈએ છે, કાલે બીજા 1000 જોઈએ છે, તો તમે એ રીતે જાઓ. અને મીન વાઇલ ઇન બિટવીન તમને થાય છે કે ના, મારે ડિઝાઇન ચેન્જ કરવી છે, કે આજે મારે ચશ્માની ફ્રેમ બનાવી છે, મારે આ ડિઝાઇન અત્યારે માર્કેટમાં ચાલે છે ને કાલે પછી એને ચેન્જ કરવી છે, તો એ ઇન્સ્ટન્ટલી પોસિબલ છે. અમારી આ જે ટેકનોલોજી છે 3D પ્રિન્ટિંગથી અને HPથી માસ પ્રોડક્શનમાં આપણે કરી શકીએ.
Okay, so today we're at Vexma, and Vexma has been in product development and 3D printing for about 10 years. As I said before, they've been in product development and 3D printing, like we have behind us here, the multi-jet fusion machine from HP, 3D printing has been predominantly focused on Prototyping and development of products. But now with HP, we're focusing 3D printing on bringing it to production. So Vexma now, in the state of Gujarat, has got a machine serving local industries. Industries could be from electrical companies, from automotive companies, from a very, very vast range of industries. But now Vexma has got a technology where they can bridge the gap between volume production and prototyping. So as I said before, we have the HP 3D printer here, which is aimed at production 3D printing. Printing in scale, growing from a prototype into something that can be used in industry as a final product.
How you feel to come to Vadodara? How you feel to come to Vadodara?
How do I feel to come to India?
Yeah.
I love coming to India. I come to India about every 3 or 4 months. Things in India are changing. We talk about China being a powerhouse of manufacturing. I see that in the future, India has the ability to be that plus one.
Okay.
India will not overtake China, but I see certain inroads that India is taking business from China, and India can put a stamp in the global market in being somewhere that can produce things for global customers.
એટલે આ જે એચપીનું મશીન છે, આ ટેકનોલોજીનું નામ મલ્ટીજેટ ફ્યુઝન છે, એટલે જે એચપીએ ઇન્વેન્ટ કર્યું છે. હવે આની ખાસિયત એ છે કે આ પ્રોડક્શન ગ્રેડ પાર્ટ્સ બનાવી શકે છે, પણ આની અંદર કોઈ લિમિટેશન નથી ડિઝાઇનમાં. આમાં તમે જે પણ કમ્પ્યુટરમાં ડિઝાઇન કરો 3Dમાં, એ ડિઝાઇન તમને તૈયારીમાં એ પાર્ટ મેન્યુફેક્ચર કરીને આપી શકો છો. જે લિમિટેશન્સ બીજી ટેકનોલોજીસમાં છે, ધારો કે ઇન્જેક્શન મોલ્ડિંગ કે સીએનસી, કે એમાં કોઈ પ્રકારની ડિઝાઇન નથી બની શકતી, એટલે એમાં બહુ જ લિમિટેડ ડિઝાઇન મેથોડોલોજી હોય જે આપણે ફોલો કરવી પડે. આની અંદર એવું કશું જ નથી. આમાં તમે તમારું માઇન્ડ, ક્રિએટિવિટી 100% ઉપયોગ કરીને તમે કોઈ બી ઇન્ડસ્ટ્રી લઈ લો, જેમ કે ઓટોમોટિવ છે, એરોસ્પેસ છે, ડ્રોન ઇન્ડસ્ટ્રી છે, રોબોટિક્સ છે, આ બધી ઇન્ડસ્ટ્રીઝ, ઇલેક્ટ્રોનિક્સ છે, એટલે આ બધી ઇન્ડસ્ટ્રીઝમાં તમે તાત્કાલિક પાર્ટ્સ બનાવી અને એન્ડ યુઝમાં ઉપયોગ કરી શકો છો. આ જે આના પાર્ટ્સ બને છે એ ખાલી પ્રોટોટાઇપિંગ નહીં, પણ એ માસ મેન્યુફેક્ચરિંગ માટે યુઝ થતા હોય છે.
કેવી રીતે બધા તમને કોન્ટેક્ટ કરે? શું કહેશો તમારી જેને આ જરૂર છે એને?
ઓકે, તો અમારી કંપનીની જે વેબસાઇટ છે vexmatechnologies.com, એના ઉપર આવીને અમારી સર્વિસીસ જોઈ શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. અમે ઘણી બધી એમએનસી સાથે ટાઈડઅપ છે. અમે એમને સર્વિસીસ આપીએ છીએ, જેમ કે સિમેન્સ છે, એબીબી છે, સીએટ ટાયર્સ છે, એ પછી ઘણી બધી આપણી ઇન્ડસ્ટ્રીઝને આપણે આપી રહ્યા છીએ. ઇસરો પણ અમારું એક કસ્ટમર છે, જેને અમે એરોસ્પેસ ગ્રેડ પાર્ટ્સ બનાવીને અમે સર્વિસીસ આપીએ છીએ.
શું નામ આપનું? ડેઝિગ્નેશન?
મારું નામ શૈલેન્દ્ર પટેલ છે અને હું co founder and CTO of Vexma Technologies છું.